એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ 20 ફૂટની સપાટીએ છે, છતાં તંત્ર પાણી પહોંચાડવામાં નિષ્ફળ સાબિત થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરીજનોને 3 દિવસે પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે, જેના કારણે શહેરીજનો પરેશાન જોવા મળી રહ્યા છે. ધોળીધજા ડેમ છે તેમાં પાણી માત્રામાં છે, પરંતુ જે લોકો છે તેમને વેચાતું ટેન્કર મારફતે પાણી લેવા માટે લોકો મજબૂર બન્યા. તંત્રની પાણી પહોંચાડવાની સિસ્ટમ નિષ્ફળ નીવડી હોવાનું જોવા મળી રહ્યું છે અને લોકો આ અંગેનો આક્ષેપ કરતા જોવા મળી રહ્યા છે. ભર ઉનાળે લોકોને પાણી માટે વલખા મારવા પડતા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે અને પાણી પહોંચાડવાની સિસ્ટમમાં તંત્ર હાલ તો નિષ્ફળ સાબિત થયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરની જનતા છે પાણી માટે રોષ વ્યક્ત કરી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે સુરેન્દ્રનગર વાસીઓ છે તે લોકો શું કહી રહ્યા છે? કારણ કે 3 દિવસે તેમને પાણી મળી રહ્યું છે, ભર ઉનાળો છે, ગરમીની સિઝન છે, તેમાં પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કુવા કાંઠે તરસિયાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાનો જે જીવાદોરી ગણાતો અને પીવાના પાણી માટેનો આરક્ષિત ડેમ ધોળીધજા ડેમ હાલ 20 ફૂટની સપાટીએ ભરેલો છે. ભાવનગર, મોરબી, રાજકોટ અને મોરબી સુધી આ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. તે વચ્ચે શહેરીજનોને 3 દિવસે પીવાનું પાણી મળી રહ્યું છે અને સુરેન્દ્રનગર શહેરની 20થી વધુ સોસાયટીઓમાં હાલ વેચાતા ટેન્કર લઈ અને શહેરીજનોને પાણી ખરીદી કરવું પડી રહ્યું છે. તંત્રની અણઆવડતના કારણે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. કુવા કાંઠે તરસ્યાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. અહીં કેટલાક શહેરીજનો છે, તેમની સાથે વાત કરશું. 3 દિવસ મળે છે, 20થી વધુ સોસાયટીઓમાં વેચાતું પાણી લેવું પડે છે, કેવી પરિસ્થિતિ?
સુરેન્દ્રનગરમાં આઝાદીના દશકો બાદ આજે પણ પાણીની સમસ્યા જે ઠેરની ઠેર છે. આજે પણ સુરેન્દ્રનગર વિસ્તારના જે અંતરિયાળ વિસ્તાર છે કે સોસાયટી વિસ્તાર નવા જ્યાં ડેવલપ થયેલા હોય ત્યાં પણ પાણીની સુવિધાઓ નથી, ટાંકાથી પાણી વપરાય છે. મજાની વાત એ છે કે સુરેન્દ્રનગર ધોળીધજા ડેમમાંથી અનેક જિલ્લાઓ, 2 કે 3 4 જિલ્લાઓમાં તો પાણી સપ્લાય થાય છે અને સુરેન્દ્રનગર અહીંયા પાણી તરસ્યું રહે છે. વર્ષોના વર્ષોથી આ સિસ્ટમ રહી છે. આ લોકોની પાણીની પાઇપલાઇનો વારંવાર સુરેન્દ્રનગરમાં ફાટતી હશે, લાખો લીટર રોજનું પાણી વપરાઈ જતું હશે, એમને વહી જતું હશે, પરંતુ પ્રતિષ્ઠા ભૂખ્યા રિબિન કાપુ નેતાઓને એક જ વસ્તુ દેખાય છે કે ભાઈ અમને ક્યાંક રિબિન કાપવા બોલાવો, અમને ક્યાંક જાહેરાત અમારી થવી જોઈએ, અમારો ફેસ આવો છે બસ. પણ જે પાયાના પ્રશ્નો છે, એસી ઓફિસમાં બેન, કર્તવ્યમ ઓફિસમાં બેન, કે કોઈ વસ્તુના પાયાના નહીં. આ જગ જાહેર છે સુરેન્દ્રનગરનો પાણીનો પ્રશ્ન. પણ એક પણ દાયકાઓથી ભાજપની સરકાર છે, પણ એક પણ ભાજપનો નેતા પાણીદાર નીકળ્યો નથી કે પાણીની સુવિધા સુરેન્દ્રનગરને પ્રોવાઈડ કરી શકે, સુવિધા પૂરી પાડી શકે. આ દાયકાઓનો પ્રશ્ન છે પાણીનો, જે પ્રાણ પ્રશ્ન છે સુરેન્દ્રનગરનો મેઇન છે પાણીનો પ્રશ્ન.
છોકરાઓ દરેક સમાજના આજની તારીખે એને સ્થળાંતર કરે છે, જેને કહેવાય ને એ લોકોના લગ્ન નથી થતા. દીકરીઓ સુરેન્દ્રનગરમાં કોઈ આપવા તૈયાર નથી. પણ આ રિબિન કાપુના નેતાઓ, ભાજપના નેતાઓને એક જ વસ્તુ દેખાય છે કે અમારી પ્રતિષ્ઠા વધવી જોઈએ બસ. 2027માં આવશે એટલે નવો ધારાસભ્ય આવશે, 2029માં આવશે એટલે નવો સાંસદ આવશે, દર વખતે નવી ઘોડી નવો દાવ આવશે આ લોકો. પરંતુ જે પ્રાણ પ્રશ્ન છે કે ભાઈ સુરેન્દ્રનગરના જે 5 પ્રાણ પ્રશ્નો એમાં એક પણ પૂરો કરવામાં એક કઈ લાયકાત નથી.
ખાસ કરીને પીવાનું પાણી 3 દિવસે મળે છે, અનેક સોસાયટીઓમાં ટેન્કરથી પહોંચાડવામાં આવે છે. તમે ધારાસભ્યને રજૂઆત કરી છે, સાંસદ સભ્યને રજૂઆત કરી છે, કલેક્ટર કમિશનરને રજૂઆત કરી છે, શું જવાબ મળે?
જો આ નગ્ન સત્ય છે, રજૂઆતનો સમય નીકળી ગયો, દાયકાઓથી પબ્લિક ત્રાહિમામ છે પાણીના પ્રશ્ન બાબતમાં, રજૂઆત શેની કરવાની? હું ધારાસભ્યના કાર્યાલય પર રોજ પાણીની લાઈન ફાટે છે, એમને એમની રસ્તો રિપેર કરાવવાની તાકાત નથી, એમની પાસે કોઈ લાયકાત ભાજપના એક પણ રિપોર્ટ વાળા છે. ઉપરથી જે આવે આદેશ આવે એ પ્રોગ્રામ કરવાના, બસ. આ બીજું કોઈ આ લોકોનું કામગીરી જ નથી. કોઈ માંગ એક જ છે કે એક એવો નેતા આવે સુરેન્દ્રનગરમાં, પાણીદાર નેતા આવે કે જે સુરેન્દ્રનગરનો પ્રાણ પ્રશ્ન પાણીનો છે એ પૂરો પાડે.
હવે શું માંગ તમારી?
બીજા જિલ્લામાં તમે પાણી પૂરું પાડી શકો, શહેરી વિસ્તારમાં તમે પૂરું પાણી નથી પાડી શકતા પીવાનું. આજે પણ ટેન્કર વ્યવસ્થા કરવી પડે છે, સોસાયટીઓ ટેક્સ ભરે છે, મહાનગરપાલિકા બની 3-3 દિવસે પાણી આવે છે.
ડેમની પરિસ્થિતિ કેવી?
મહાનગરપાલિકા બન્યા પછી 3-3 દિવસે જો પાણી આવતું હોય તો આ લોકોને ડૂબી મરવું જોઈએ.
ખાસ કરીને કેવી પરિસ્થિતિ ડેમની?
ડેમની વ્યવસ્થા અત્યારે આજની તારીખે 18 થી 20 ફૂટ પાણી છે, બીજા જિલ્લાઓમાંથી પાણી જાય છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં 2-5 કિલોમીટરના અંતરે વિસ્તારમાં પાણી નથી પૂરું પાડી શકતા લોકો. ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગરના નેતાગીરીની સિસ્ટમ ટોટલી ખામી છે આ લોકોમાં. એમને ફક્ત પ્રતિષ્ઠા ભૂખ્યા છે આ લોકો, પાયાનું કામ કરવું નથી આ લોકોને.
ખાસ કરીને પીવાના પાણીનો પ્રશ્ન સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાણ પ્રશ્ન બની ગયો છે. રોજ મહિલાઓ રજૂઆત માટે આવતી હોય છે, સ્થાનિક આગેવાનો પણ આવતા હોય છે, તે છતાં પણ તેમની રજૂઆતો ધ્યાને નથી લેવામાં આવતી. અને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં 3 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ પહેલા ભૂગર્ભ ગટરનું પાણી આવે, ત્યારબાદ ચોખ્ખું પાણી આવે, એટલે મહિલાઓને રાહ જોવી પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાયદેસર ધારાસભ્ય સહિતના નેતાઓના આ લોકો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પીવાના પાણીની સમસ્યા હલ નથી થઈ રહી. 20 ફૂટ પાણીથી ધોળીધજા ડેમ ભરેલો છે, પરંતુ કાંઈ ના કાંઈ પ્રકારે સિસ્ટમમાં ખામી હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તે પ્રકારનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. આશા રાખીએ કે આગામી દિવસોમાં પાલિકા અને જે મહાનગરપાલિકાના કમિશનર, ધારાસભ્ય, સાંસદ સભ્ય છે તે આ રજૂઆત સરકાર સુધી પહોંચાડી અને રોજ શહેરીજનોને પીવાનું પાણી વિતરણ કરે તે પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે. હાલમાં 20થી વધુ સોસાયટીઓમાં ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવતા હોવાનો પણ ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.